ફેન સબસ્ક્રાઈબ જો પાછળ પાછળ જઈએ. લે, શું તમે બધા બાકી રહી ગયા? તો મિત્રો, ઘોડીનો બધો પ્રકારનો સામાન મળી જાય છે ઓનલાઈન. લેવલમાં મસ્ત એવી સનસેટ ના જોઈ લ્યો. જો મિત્રો, તો કેમ છે ડેરે હવે ડેરાને રામે રામ. તો મિત્રો, આજ નવો જ કન્ટેન્ટ લઈને આવી ગયો છું, જેમાં આપણે ઘોડીનો જે સામાન લગાડ્યો છે એ સામાન આપણે કંઈક નવીન છે. તો તમને લાગ્યું હશે આપણે સામાન ક્યાંથી લઈએ છીએ. તો મિત્રો, આજ આપણે કંઈક નવી રીતે સામાનનો ઓર્ડર કર્યો છે, જે છે ઓનલાઈન પ્લેટફોર્મમાંથી. બધા આપણે ઓનલાઈન પ્લેટફોર્મમાં ગેમનો ગેમનો વિડીયો મૂકતા હોય, મેં મેં કીધું આપણે આપણે સામાનનો વિડીયો મૂકી, કારણ કે આપણે સામાન લીધો છે અને આ કંઈ પેડ પ્રમોશન નથી, કારણ કે મેં સામાન મગાવ્યો તો મેં કીધું તમે પણ ઓનલાઈન સામાન મગાવી શકો. તો મિત્રો, આપણે ઘાસિયો મગાવ્યો છે અને ઘણો એવો સામાન મગાવ્યો છે, જેમ કે ખરેડો, મોયડો, લગામ. તો મિત્રો, આ બધો આપણે સામાન મગાવ્યો છે એ આપણે ઓનલાઈન ઓર્ડર કર્યો છે, જે આપણે ચોટીલા પાસે જે વિછિયા ગામ છે ત્યાંથી આવે છે અને તેનું આપણે આઈડી પણ નીચે મેન્શન કરીશું. તો તેમાં તમે સામાન મગાવવો હોય તો છેલ્લે સુધી વિડીયોમાં બની રહેજો, કારણ કે આખી પ્રોસેસ તમને હું છેલ્લે બતાવીશ કેવી રીતે તેનો સામાન મગાવો. અને અત્યારે આપણે ઘોડીનો સામાન કરીને રાઇડિંગ માટે નીકળી જવાના છે અને રાઇડિંગમાં ફૂલ મોજ આવી જવાની.
તો મિત્રો, સામાનમાં આપણે ઘાસિયો લીધો છે અને તમે દેખાતો એ બધો સામાન છે અને લગામ પણ છે. તો મિત્રો, આજ ફૂલો ફૂલ સામાન કરી અને તમને બતાવી કે કેવી રીતના સામાન અને કેવો સામાન લાગે છે. અને તમે પણ ઓર્ડર કરી શકો છો, કારણ કે મેં ઓર્ડર કર્યો અને ઓનલાઈન પેમેન્ટ પહેલાં કરવું પડે છે, અને મેં પણ પહેલાં ઓનલાઈન પેમેન્ટ કર્યું હતું અને પછી આવી ગયો સામાન. અને ટ્રસ્ટેબલ છે, કારણ કે મિત્રો મેં સામાન પહેલાં ઓર્ડર કર્યો પછી હું વિડીયો બનાવું અને સામાન આવી જ જાય છે, કારણ કે તેમાં મેં પણ પહેલાં સામાન મંગાવી લીધો. અને આ કાંઈ પેડ પ્રમોશન નથી, આ તો હું મારા રીતે કહું, કારણ કે મેં સામાન મંગાવ્યો હતો, તમારે મગાવવો હોય તો મગાવ. ફૂલ સામાન થઈ ગયો છે અને કેવો લાગ્યો તમે સામાન તો કમેન્ટ કરી નાખજો. અને મિત્ર, હું તમને જે પેજ દેખાડીશ ને એ તમે ફોલો કરેલું હશે ને તો મસ્ત મસ્ત ઓફર આવશે, કારણ કે આપણે પણ ઓફરમાં સામાન મગાવ્યો છે અને ફૂલ સસ્તો પડે છે. અને ઓનલાઈન કાંઈક કુરિયર ચાર્જ ખાવું મિનિમમ કિલો હિસાબે ત્રીસ રૂપિયા જ છે. અને આપણે ઘોડીને છોડીએ, કારણ કે ઉનાળો છે એટલે આપણે છોડી. અને હરપાભાઈ હજી જો સામાન કરે છે, કારણ કે હજી આપણે સામાન કરતા જે આપણે ફાવતું નથી એટલો બધો, એટલે હરપાભાઈ આપણે સામાન કરે. અને આપણો રઘો જો અહીંયા બેઠો છે.
મિત્રો, શરૂઆતમાં આપણે હરપાભાઈ ચડી ગયા છે, ઘોડીને ધીરે ધીરે રાઇડિંગ ચાલુ કરશે અને સામેથી વાઘ આવે, વાઘ
લાઈનમાં હેલા જજો. બકરું જો આખું આપણે ઘોડીની જેમ આ નુકરું કહેવાય એમ, જો આ દોરું આખું જોઈ લ્યો મિત્રો. ઘોડીના ફેન સબસ્ક્રાઈબર બધાય થોડા જો સેલ્ફી લેવા જઈએ મિત્રો, સેલ્ફી લેવા જો, સેલ્ફી લેવા ભાઈ બંધ આપણે નથી જવું સેલ્ફી લેવા. આ બધા જો ઘોડીના ફેન સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા, જોઈ લ્યો મિત્રો. હાલો, ફોટે પડી ગયા, હાલો હાલો હાલો, ફોટા પડી ગયા, હાલો જાવજો. જોઈ લ્યો, હજી હજી આના ફેન સબસ્ક્રાઈબ જો પાછળ પાછળ જઈએ. લે, શું તમે બધા બાકી રહી ગયા? મિત્રો બધા બાકી રહી ગયા. હવે પછી નેક્સ્ટ ટાઈમ મિત્રો. પછી હાલો હાલો આવજો, હાલો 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 ભાગો, હાલો પછી પછી બીજી વાર. હાલો મિત્રો, હરપાભાઈ ઘોડી મૂકી દીધી ધીરે ધીરે. બેન સબસ્ક્રાઈબર હતા, બહુ મોજ આવી ગઈ. હરપાભાઈ ઘોડી મૂકી દીધી રેવલમાં મસ્ત એવી સનસેટ ના જોઈ લ્યો. હા ઘોડી ઘોડીની સામાનથી મિત્રો કેવી ફરક પડે. આપણી ઘાસીઓ લાખ્યો અને લગામ પણ ચેન્જ કરેલી છે. અને હવે ફૂલ સામાનમાં જ આપણે ઘોડી હાકી, હેરબંધ બેરબંધ ચડાવીને, કારણ કે મિત્રો ફૂલ સામાન હાંકવાની મજા કંઈક અલગ છે. જો મિત્રો ખાલી હાલ જ જો ખાલી હવે ચડીએ રોડ ઉપર, કારણ કે રોડ ઉપર ચડવામાં તોફા કરાવે. મિત્રો ઘોડી ચડી ગઈ છે રોડ ઉપર ને હરપલભાઈ ચડાવી શકે ઘોડી અને પેલા બાજુ નીકળી ગયા એ. અને ઘોડીની રેવલ ચલાવવાનું બતાવું જો ફૂલ મોજ આવી જાય, કારણ કે વાતાવરણ એવું છે ને વાગી ગયા છે સાત, ટાઢો પોર છે ને મિત્રો, આવા વાતાવરણમાં જ ઘોડી હાંકવાની મજા આવે. મિત્રો બતાવો જો કેવી ઘોડી હાલે રેવા ચાલમાં. ખાલી ઘોડીના ડાબલાનો અવાજ સાંભળો ખાલી. ઘોડી ગરમ નથી તો હજી પચીસ છવ્વીસ પચીસ છવ્વીસ હાલે છે. ઘોડી ગરમ થઈ જાય પછી મિત્ર આપણે અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ જેવી રેવાલ ચાલ હાલે. હજી મિત્રો હજી હજી ટાઢી છે, હજી રેવાલ ચાલ હજી ઘોડીને ગરમ થવા દો એટલે પછી રેવાલ ચાલ તમને બતાવું કેવી રીતના હાલે છે. જવા દો હરપાલભાઈ, પેલા બાજુ જવા દો. મિત્રો ઘોડીનું રૂપ જુઓ મિત્રો, કાચા રસ્તામાં ચડાવી એટલે ઘોડીનો હાલવાની પણ ફૂલ મોજ આવે. આ હરપાલભાઈ આપણે કાચા રસ્તા ઉપર ચડાવી તો મિત્રો ખાલી ઘોડી હાલે જુઓ મિત્રો ખાલી. જો મિત્રો મિત્રો ઝીણી ચારમાં મસ્ત એવી ઘોડી હાલે છે. મોટી લેવાનું તમને બતાવી કેવી રીતે હાલે.
તો મિત્રો આપણે આવી ગયા છે ઇન્સ્ટાગ્રામના પેજ ઉપર, જેમાં આપણે સૂર્ય અશ્વ ફાર્મ આઈડીને સર્ચ કરેલું છે, જેમાં તેમને બાયોમાં જ તેના વોટ્સઅપ નંબર અને કોલ નંબર આપેલા છે, જેમાં આપણે તમને બધો સામાન બતાવી પહેલાં કે કયો કયો સામાન આમાં છે.
રામ રામ.
આ પેજમાં અશ્વનો તમામ પ્રકારનો સામાન જોવા મળે છે. અને મિત્ર, આ પેજમાં ફોલો કર્યું હશે તો ઘણી ઘણી ઓફર પણ જોવા મળે છે. અને સામાન મગાવવા માટે તેના વોટ્સઅપ નંબર ઉપર મિત્રો આપણે પહેલાં હાઈ કરીને મેસેજ કરવાનો છે અને પછી જે સામાન આપને ગમ્યો હોય તેના સ્ક્રીનશોટ પાડીને તેને મોકલવાના છે, જેથી તે તેના ભાવ પણ કહી શકે અને આપણે ઓર્ડર કરવો હોય તો તેને કુરિયર ચાર્જને બધી વિગતો આપણે ફિલ કરવી પડે છે. તો મિત્રો, તમે પણ આપણી બધી વિગત આમાં નાખી દીધી છે, જેમ કે એડ્રેસ, નંબર, નામ અને પછી તે કેટલો ચાર્જ થાય અને કેટલો ભાડું થાય તે આપને કહે છે અને તેને ક્યુઆર કોડ મોકલે છે અને પછી આપણે પેમેન્ટ કરીએ છીએ અને બે જ દિવસની અંદર આપને કુરિયર મળી જાય છે. અને મિત્ર, આ સામાન મેં પણ મગાવ્યો છે અને પછી હું આ વિડીયો બનાવ્યો છે. મેં કીધું આપણા અશ્વપ્રેમી મિત્રોને સામાન જોતો હોય તો તે ઓનલાઈન ઓર્ડર પણ કરી શકે છે. અને મિત્ર, આપણે ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરેલું હશે તો રોજ નવી નવી ઓફરો આવે છે અને રોજ તેને સ્ટોરીમાં હોય છે. તો મિત્ર, તમે ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરો અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. રામે રામ.